હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ સકાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના બાર અને હર હર મહાદેવ. શ્રાવણનો આ ચોથો દિવસ ને હવે આપણે શોપ બાજુ પ્રયાણ કરીએ છીએ, કેમ કે રાતે તમને ખબર જ છે કે ભાઈ બહુ જ લેટ થઈ ગયું હતું ઓલરેડી. સો જઈએ છીએ ત્યારે બહાર. આજનો દિવસ ક્યાં, કઈ રીતે, કેમ કેમ જશે એ હજુ ખબર જ નથી. ઓકે, સો એ તો હવે સમય ખબર પડી જશે, બરાબર છે. પણ અત્યારે હું નીકળ્યો છું શોપે જવા માટે. સો જોઈએ છીએ આજના દિવસમાં ફરી કયો ટ્વિસ્ટ આવે છે. અરે નહીં, આજના દિવસમાં આવશે તો ખરો જ, કેમ કે જીગુભાઈને એમને બધાને મળવાનું થવાનું છે. રાતે છે પ્રીમિયર, આચલનું મૂવી આવ્યું છે, સો એના પ્રીમિયરમાં જવાનું છે આજે રાતે. સો ચલો, let's go for shop. Unnati, Unnati, તાર ભાઈ તારા પક્ષમાંથી ફરી ગયો.
ઈ છે બસ, જોયું નથી? આ તારો ભાઈ, આ તારો ભાઈ, એ તારો ભાઈ.
આઈરો પેલો દેખાય, પેલો એક નંબરનો
એ કે અમે જઈએ એમ, હું તું જ જવાનો.
ચડાવવા નહીં કરતો, પણ સાચી વાત છે.
એ કે હું તો આજે ના જાઉં, કાલે ના જાઉં, એવું બોલે.
એ તો બોલ્યો ને, એ તો બોલ્યો.
બોલ, આ રહ્યો.
દેખાય પેલો.
આ તારો ભાઈ ભાઈ, આવો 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 આવો.
હા, આપણે તો ના જઈએ એમ જતા હું આજે નહીં કાલે નહીં એમ. આ આ આ દેખાય આ.
આ તારો ભાઈ, હું નથી.
પહેલા મારું સાંભળજે.
ના, હા, બોલ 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 બોલ
હા હા હા, બોલ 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 બોલ, કેમેરા છે, બધું સંભળાવે પાછું. હા હા, પ્રોપર એને
હા હા હા, બોલો, શું આ લોકોના ક્વેશ્ચન શું હતા એમ કેમ તું મને?
બોલ. એ હું નથી કહી દે.
આપણે આ આપણા ભાઈ બહેન વચ્ચે ઝઘડા કરાવવાની સાજિશ ચાલી રહી છે.
હા, તો કહી દે, હું નથી કહી દે.
એક ટકોય નહીં.
હા, બોલ્યો.
ઉન્નતિ, એનો બોલ્યો કે આજે આને એમ કીધું તમે જાવ છો એમ ને, એટલે મેં ના પાડી. એટલે કે જતા હું અમે આજે નહીં કાલે નહીં એમ.
હા, બોલ્યો ને.
એ
ખા તારા હમ એમ કહી દે.
કાલે નહીં એવું નહીં બોલ્યો.
બોલ્યો તો
ખા મારા હમ.
મેં એવું કીધું અમે ના જઈએ એમ.
ઉન્નતિ
હા હા, ખા
મેં
અમારા જોડે તો રેકોર્ડિંગ
ખા હમ ખા.
ના ના,
છે.
હા, રેકોર્ડિંગ છે.
આ રેકોર્ડિંગ છે.
ખા ખા હમ ખા.
હો વાર મોકલું.
આ
એક મિનિટ, એક મિનિટ,
હા, હું ઊંચો અવાજ કરે એવું નથી તારા આગળ.
આ બે અંદર અંદર ઝઘડે તો આવું કરે કેવા
ઉન્નતિ જોવા કર્યો. એ એ હવે ઉન્નતિ તને
અમે ઝઘડતા જ નથી.
અમે
સમાધાન થઈ ગયા
ધમકાઈ.
ઝઘડતા
એ ઉન્નતિ ધમકાઈ રે, ઉન્નતિ
તારે હે તાલી
જો.
ધમકાઈ.
મારી મારી જુર્રત નહીં થઈ, તારી જુર્રત
કાલે અમે બે બાંધ્યા હતા.
હા,
થઈ ગઈ, મારી જુર્રત નહીં થઈ.
હવે તમે બે બાંધો, મારે મોડું થાય છે.
કાલે જ બે બાંધ્યા હતા, કાલે જ બે બાંધ્યા હતા ભાઈ બેન.
હવે હવે તમે બાંધો, મારે મોડું થાય છે.
હેડ હેડ આપણે બે.
તમને બંનેને આ હેલ તમે ક્યાંથી કાઢી?
મારું ફ્રીજ છે ને એમાંથી.
કોને પૂછીને કાઢી?
મારું છે, મેં લીધું ફ્રીજ.
હે,
આખી દુનિયા જાણે ફ્રીજ હું લઈને આવી.
બરાબર. ટણી તારી વધી ગઈ એવું નહીં લાગતું તને?
એ જુએશ
હે હે, દારૂ પીવે છે આ છોકરી, દારૂ પીવે છે.
બગાડ
ટણી નહીં વધી ગઈ તારી? હે,
મારી ઓફિસ છે.
મારી ઈચ્છા પડે હું કરી શકું છું.
તમને એવું નહીં, તમને મારા પર દયા નહીં આવતી?
સેજ બી નહીં ને, સેજ બી નહીં ગાઈઝ.
હે ગાઈઝ? ઉન્નતિના તો ગાઈઝ નથી, આમાં તો મારા જ ગાઈઝ છે. તમને મારા પર દયા નહીં આવતી?
વાહ, ઓકે.
જોઈ રહ્યા છો ને તમે આ બધો જુલમ મારા પર અત્યારે, અત્યાચાર. ના ના,
હું ના કોઈ કાંઈ બોલ.
બધું સાંભળવાનું મારે તારું? નવરો છું બાડી.
હા તો જ ને.
હે, હું બોલ્યો તું? ઓય.
ના, અમે કમેન્ટ આવી, શુભમભાઈ નો ડાયલોગ જોરદાર.
સો ફાઇનલી અમે લોકો હવે નીકળી રહ્યા છીએ પ્રીમિયરમાં. ઓકે, રેડી થઈ ગયા છે. ઉન્નતિ લોક મારે છે, હવે આવી ગઈ છે. બરાબર, બતાવું તમને. કેસટ તૈયાર થતી હતી અને આવી જો. ઓ madam, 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 selfie, madam, madam, one selfie, madam, madam.
No, no thanks. No thanks.
એ આ કેમ આટલી બધું પેલું વ્હાઈટ વ્હાઈટ દેખાવ છું તું?
Why we are not going into Vellfire?
Vote નવું લાવી મારા બેટી. શું થયું?
Why we are not going into Vellfire?
Vellfire?
Yes, the car, our car, our new new car, our new car, you know?
ઓહો Oh, I know, I know.
Yes.
બાપ, એ સાલી વાત ગળે से ઉતરી નહીં મેરે કો, હે ના ભાઈ? આ થઈ ગઈ છે બાડી ready. And you know me, such a handsome guy. શું કેવું નથી?
चाबी देनी है, रुको वरना Lovely का हैंडसम निकल जाएगा.
Let's go.
ચોવિયાર નો મતલબ જ એ છે.
આ નવું લાયા પાછા. શાનો
એ ઉભા રહો, ઓલું આપે છે.
ચોવિયાર
ચોવિયાર એટલે જીગુ જીગુ દાદા જ્ઞાન અભી ચલ રહા હે.
ચોવિયાર છ વાગ્યા પહેલા ખાવાનું, સવારના છ કે રાતના છ.
અરે નથી આવ્યું, ઉભા રહો. હા,
જિગ્નેશ દાદાનું જ્ઞાન ચાલી રહ્યું છે. મેં એવું કીધું તું મારા ગાઈઝને કે અમે લોકો જઈ રહ્યા છે જીગુભાઈ જોડે, આજે કયું જ્ઞાન મળે છે એવું તમને બતાવીશ.
એક ચેપ્ટર ચાલ ચોવિયાર.
ચોવિયાર કરો બસ, બીજું કઈ નહીં. છ વાગ્યા સુધી ખાઓ,
ગાઈઝ, ચોવિયાર કરો, છ વાગ્યા સુધી ખાવું એટલું ખાવ, છ વાગ્યા પછી જીરો, કાંઈ જ ખાવાનું નહીં.
નહીતર મારી જેવા થઈ જશે.
આજનું નવું જ્ઞાન છે આ. પ્રીમિયર છે અને બધા લોકો આવી ગયા છે પ્રીમિયર માટે. આંચલ ને બધા લોકો ત્યાં છે ઓલરેડી, જોઈ રહ્યા છો તમે. મળી લીધું અમે આંચલને, મૌલિકભાઈને ને બધાને. દેખાય છે આંચલ તમને?
નહીં દેખા.
દેખાય, આમાં દેખાઈ ગઈ, ચાલશે, થોડી ઘણી દેખાઈ ગઈ એવું છે એકચ્યુઅલી. और उन्नति को चाहिए था पानी, पानी ले लिया है.
વોલ્કાનિક વોટર ही पीती हूँ मैं ગાઈઝ.
હું કરાવું તારે?
Hair transfer,
કેમ ક્યાં નખાવા જતા
એક મિનિટ, એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હે ભાઈ?
શું કરાવવાનું?
hair transfer,
Hair trans
transfer. મારા હેર વેચી દેવાના વધારીને. ઓલા નથી આવતી, બાલના ફુગ્ગા દે દો હમકો, બાલ કે ફુગ્ગે પે પૈસા મિલતા હે.
બુદ્ધિના વાલ.
બુદ્ધિના બાલ એ નહીં તો બુદ્ધિના બાલ તો બે ખાવાના આવે યાર.
બોલાય બોલાય તો સર
સલમાન ખાન બુલાતે આપકો.
આ નોટ આવી છે.
સલમાન ખાન.
એ દેખ દેખ ભાઈજાન જા રહા દેખ.
अरे भाई, मैं तो मेरे पास पैसे नहीं थे, मेरे बाप के कपड़े उठा के लेके आया हूँ। ये देखो, ये, ये इधर तक तो टी शर्ट आ रही है, कुछ है नहीं अपने पास भाई।
आईफोन में से
ગાંઠને રિક્ષા કરીને આવશો? હાલો. Sorry sir.
બૂમ બૂમ પડી ગઈ ભાઈ. મજા આવી ગઈ છે બધાને, મોજ આવી ગઈ ને જીગુભાઈ?
બોલ બોલ, બહુ જ.
બહુ જ પકડી રાખે એવું મૂવી હે.
नजर नहीं हलवानी तुम्हें।
ખરેખર યાર, બહુ જબરદસ્ત.
मेरे को तो मूवी में बहुत अच्छा लगा कि भाई इधर हिंदी चल रहा है, इसलिए मैं थोड़ा हिंदी में लेके
હા ભાઈ સહી હે.
આશીર્વાદ આશીર્વાદ લે.
आशीर्वाद और आशीर्वाद हमारा घर है।
કલ્પાને ધોયો લિફ્ટમાં.
ભાઈ દબાવ્યું તું ને, કલ્પો ધોવાયો લિફ્ટમાં.
ये
કલ્પને લઈને આશીર્વાદ.
ब्रो
આપણું આ નહીં, આપણું આ નહીં, આપણું
આપણું નહીં, આપણું નહીં, આપણું નહીં, કોકનું છે.
અરે આપણું છે. અરે માઇનસ
આપણું જ છે ભાઈ, માઇનસ ટુ જ છે.
हमारी गाड़ी ऊपर है भाई, अपने चार चार करते हैं।
પણ અમારી ઉપર હે યાર, આવું થોડું મળે
ઓ યે ચાલ ચાલ ચાલ, મળે મળે મળે
મારા મારા આશીર્વાદ લઈ લે,
ચલો ભાઈ, મળતે મળતે શાંતિથી.
મળે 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 ભાઈ, મળે મળે મળે
મારા આશીર્વાદ લઈ લે,
એ
મળે.
આપી દઉં.
પાય લાગુ, પાય લાગુ. હા, એ બસ એ માં, એ માં માતાજી પાય લાગુ.
અરે ભાઈ મળે મળે મળે. ઓ ભાઈ
એ હા,
બહુ મજા આવી ગઈ છે ભાઈ અમને મૂવી જોવાની. જીગુભાઈના ફૂલ ફૂલ મોજ.
ફૂલ ફૂલ મોજ.
જોવા તો તમે લોકોએ જાજો, ફેમિલી જોડે જરૂરથી જાજો, હે ને ભાઈ?
ફેમિલી જોડે અને પપ્પાને લઈને જરૂર જાજો,
પપ્પાને ખાસ, તમારા પપ્પાને લઈને આ મૂવી જોવા જજો તો તમને મજા આવશે. અને કોલેજમાં ભણતા છોકરાઓને તો ખાસ જવું, હા એમના પપ્પાઓને લઈને ખાસ જાજો ભાઈ.
ખાસ જોજો જ.
બહુ ગજબ, બહુ ગજબ મૂવી.
જીગુભાઈ, આપણે આરુ માટે
તમારા પપ્પાને લઈને જવાનું ના ભૂલતા. તમારા પપ્પાને બધી ખબર પડી જશે કે ભાઈ કોલેજમાં શું ચાલે ને શું નહીં એમ, બરાબર છે? સો લાઇટ બંધ થઈ ગયું યાર. જે ટ્રેલર છે ને, ટ્રેલર જોઈને ના જતા, એમને મૂવી જોવા જજો, બહુ મજા આવશે ભાઈ, બહુ મજા આવશે. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘર બાજુ, પણ ઘર બાજુ જતા પહેલા
ખાઈ લે પેટ પૂજા.
કેમ કે જમ્યો નથી હું સવારનો, એનો ઉપવાસ એન્ડ ઓલ. સો જઈને હવે જમીશું.
અને સવારના અમે બાર ને બાર હતા, મારે આખો દિવસ શૂટ ચાલ્યું, પછી સીધા શૂટમાંથી પ્રીમિયરમાં આવી ગયા.
એવું કેવું લાઇટ કરી દીધું મેં તારા પર? બહુ હેવી લાઇટ ના કરી દીધું મેં?
હેવી હેવી. એટલે મારા તો આજે હાવ મોતિયા મરી ગયા છે કિશન.
હે હેવી કેમ?
ઓલું શૂટ પતાવ્યું ને પછી પાછા પ્રીમિયરમાં, મતલબ ઘરે રહ્યા જ નથી.
Struggle and all, you know, struggle and all.
Struggle struggle. આજ મારે વિડીયો બી એટલો લાંબો નહીં હોય, કેમ કે શૂટમાં શૂટમાં એટલો લાંબો વિડીયો બન્યો જ નથી.
મારોય નથી ખબર નહીં પણ કેવડો છે. હા કદાચ આઠ દસ મિનિટ તો જતો જ રહ્યો હશે.
હા, એટલે દસેક મિનિટ જેવો તો મારો બી નહીં હોય,
નહીં હોય.
પણ મારો અવાજ બેસી ગયો છે.
સો ભૂખ લાગી જ પેલા જઈને જમી લઈએ અમે.
જમી લઈએ.
ક્રિસ દૂધ પી लिया ભાઈ?
હે
પી लिया.
છોકરાઓને દૂધ પીવડાવી દીધું. રોતું તું ક્યારનું બિચારું, દૂધ મંગાવ્યું, ગરમ કરાવડાયું, પછી પીવડાયું, બરાબર.
પીવડાવવું પડે.
અને અમે જમી લીધું એવું પેટ ભરીને કે તમને એવું બતાવવાનો સમય બી ના મળ્યો મને કે હું આવી ગયો છું ને જમવા બેસી ગયો છું. હવે હાથ ધ્રુજતો હતો મારો, સવારનું ખાધું નહોતું એટલે. સો હવે ઘેર જઈશું, વિડીયો વિડીયો એડિટ કરશું, એટલે ઓલમોસ્ટ તમને તો ખબર જ છે કે વાર તો લાગે છે એ બધા વસ્તુમાં. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.